હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું એકદમ તીખો તમતમતો કરકડિયા જેવો ટીંડોરા મરચાંનો સંભારો. તો ટીંડોરા મરચાંનો સંભારો બનાવવા માટે અહીંયા આપણે ટીંડોરાને સાફ કરીને રેડી કરી લીધેલા, મતલબ ધોઈને રેડી કરીને હવે આપણે આ ટીંડોરાને પતલી પતલી ચીરીઓમાં કટ કરીને રેડી કરી લઈશું. એક ટીંડોરાની 7થી 8 ચીરીઓમાં આપણે કટ કરીશું. પતલી પતલી ચીરીઓમાં કટ કરીશું ને તો ટીંડોરાનો સંભારો બનવામાં પણ ટાઈમ નહીં લાગે અને કરકડિયા જેવો સંભારો બનશે આપણો. તો જેટલો સંભારો બનાવવો હોય એટલા ટીંડોરાને આપણે કટ કરીને રેડી કરી લઈશું.
Just to find somewhere that finally feels like home. Oh, oh, oh. I hate all this
તો અહીંયા ટીંડોરાને નાઈફથી કટ કરી રહ્યા છીએ, પણ ટીંડોરાને સીઝરથી કટ કરીશું ને તો ફટાફટ થઈ જશે. તો આવી રીતના આપણે સીઝરથી ટીંડોરાને ચીરીઓમાં કટ કરી લઈશું.
world of silver. No more heartbreaks, tears, painkillers. Take me somewhere unfamiliar. Bring me back.
તો અહીંયા જેટલો સંભારો બનાવવો હતો એટલા ટીંડોરાને આવી રીતના પતલી ચીરીઓમાં આપણે કટ કરીને રેડી કરી લીધેલા. તો કટ કરેલા ટીંડોરા પણ રેડી છે અને કટ કરેલા મરચાં પણ આપણા રેડી છે, જે મરચાં આપણા તીખા પણ છે. તો ટીંડોરા અને મરચાં રેડી છે. તો હવે સંભારો બનાવવા માટે ગેસની ઉપર કઢાઈ મૂકીને કઢાઈમાં 1થી 1.5 ચમચી જેટલું તેલ ગરમ કરવા મૂકી દઈશું. તેલ વધારે યુઝ નહીં કરીએ આપણે સંભારામાં. તેલ ગરમ થઈ જાય એટલે જીરું એડ કરી દઈશું. સૌથી પહેલાં આપણે લીલા મરચાં નાખીશું, એટલે હાઈ તેલ ગરમ હોય ને તો મરચાં આપણા સરસ રીતે સતળાઈ જાય. તો મરચાં નાખીને થોડીક વાર હાઈ ફ્લેમ પર સોતે કરી લેવાના.
Get me out of
તો મરચાં સોતે થઈ જાય એટલે આપણે ટીંડોરા એડ કરી દઈશું.
fights, turning truth to lies.
અહીંયા આપણે હિંગ ભૂલી ગયા હતા એટલે હિંગ પણ એડ કરી દઈશું. હવે ઉપરથી નાખીશું આપણે હળદર અને ટીંડોરા મરચાંને મિક્સ કરીને પછી ઉપરથી નાખીશું સ્વાદ મુજબ મીઠું.
Just to find somewhere that finally feels like home. Oh, oh, oh.
તો અહીંયા આપણે ટીંડોરાને સરસ રીતે મિક્સ કરી લીધેલા. હવે સ્વાદ મુજબ મીઠું એડ કરી દઈશું. મીઠું નાખીને ટીંડોરાને મિક્સ કરી લઈશું.
The more I swim, the more I'm sinking. Take me to a world of silver. No more heartbreaks, tears, painkillers. Take me somewhere unfamiliar. Bring me back.
તો ટીંડોરાને સરસ રીતે મિક્સ કરી લીધેલા અને આ ટીંડોરાને ઢાંકણ વગર જ આપણે ચડવા દેવાના છે, મતલબ ખુલ્લા વાસણમાં જ હાઈ ફ્લેમ પર આપણે હલાવવાનું, એટલે ટીંડોરાની સ્લાઈસો ક્રિસ્પી કુરકુરી થઈ જશે અને હાઈ ફ્લેમ પર આપણે 1થી 1.5 મિનિટ સુધી ટીંડોરાને ચલાવીશું ને તો ટીંડોરા થોડાક એવા સોફ્ટ થઈ જશે અને થોડાક કરકડિયા જેવા ટીંડોરા રાખીશું, એકદમ ગળવા નહીં દઈએ, કેમ કે સંભારો હંમેશા ક્રિસ્પી કુરકુરો હોય ને તો જ ખાવાની મજા આવે. તો સ્વાદ મુજબ લીંબુનો રસ એડ કરી દીધેલો અને ફરીથી અડધી મિનિટ સુધી હાઈ ફ્લેમ પર આપણે ટીંડોરાને મિક્સ કરી લઈશું.
તો ટોટલ આ સંભારાને 2 મિનિટ જેટલો ટાઈમ થયો હતો અને ઢાંકણ ઢાંક્યા વગર જ આ સંભારાને ચડવા દીધો હતો. તો ક્રિસ્પી કરકડીયો આપણો ટીંડોરા મરચાંનો સંભારો બની ગયો, જે તમે સાઈડ ડીશ તરીકે બનાવી શકો. મતલબ આ ટીંડોરા મરચાંનો સંભારો ખીચડી કઢીની સાથે, દાલ ચાવલની સાથે, જેમની સાથે તમારે આ ખાવો હોય ને સાઈડ ડીશ તરીકે તમે બનાવી શકો. અને કાંઈ પણ આમની સાથે શાક ન બનાવવું હોય તો રોટલીની સાથે પણ ટીંડોરા મરચાંનો સંભારો બહુ જ સરસ લાગશે. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વિડીયો લઈને મળતા રહીશું.
Empty hearts and neon lights. They're playing.